પાક ક્રિકેટ બોર્ડના ચેરમેન મોહસિન નકવીએ માફી માંગી છે. એસીસીની બેઠકમાં મોહસિન નકવીએ માફી માંગી. મોહસિન નકવી બીસીસીઆઈ પાસે માફી માંગવી છે. જે થયું તે નહોતું થવું જોઈતું તેવી પણ વાત મોહસિને કરી. સૂર્યકુમાર યાદવ આવીને ટ્રોફી લઈ જાય તેવી પણ વાત મોહસિન નકવીએ કરી છે. તો પાક ક્રિકેટ બોર્ડના ચેરમેન મોહસિન નકવીએ માફી માંગી. એસીસીની બેઠક જે મળી હતી તેમાં નકવીએ માફી માંગી છે. મોહસિન નકવી બીસીસીઆઈ પાસે માફી માંગી છે અને તેમણે એમ પણ કહ્યું કે જે થયું તે નહોતું થવું જોઈતું. સૂર્યકુમાર યાદવ આવી અને ટ્રોફી લઈ જાય તેવી પણ વાત તેણે કરી છે. પાક ક્રિકેટ બોર્ડના ચેરમેન મોહસિન નકવીએ માફી માંગી છે. એસીસીની બેઠકમાં મોહસિન નકવીએ માફી માંગી. મોહસિન નકવી બીસીસીઆઈ પાસે માફી માંગવી છે. જે થયું તે નહોતું થવું જોઈતું તેવી પણ વાત મોહસિને કરી. સૂર્યકુમાર યાદવ આવીને ટ્રોફી લઈ જાય તેવી પણ વાત મોહસિન નકવીએ કરી છે. તો પાક ક્રિકેટ બોર્ડના ચેરમેન મોહસિન નકવીએ માફી માંગી. એસીસીની બેઠક જે મળી હતી તેમાં નકવીએ માફી માંગી છે. મોહસિન નકવી બીસીસીઆઈ પાસે માફી માંગી છે અને તેમણે એમ પણ કહ્યું કે જે થયું તે નહોતું થવું જોઈતું. સૂર્યકુમાર યાદવ આવી અને ટ્રોફી લઈ જાય તેવી પણ વાત તેણે કરી છે.